અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય અને કેટી પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં નર્સરીના બાળકો માટે રમત ઉત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું સંગીત કૃષિનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું જેમાં નર્સરીના બાળકો સાથે તેમની માતાઓ દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો નર્સરીના બાળકો સાથે તેમના માતાઓએ પણ પ્રતિયોગિતામાં ભાગ લીધો રમતમાં બાળકોની માતાઓએ શાળાના દ્વારા એવી શરત મૂકવામાં આવી કે માતાઓએ પોતાના બાળકને ગોદમાં અથવા હાથમાં લઈને જ સંગીત ખુરશી રમવાની હતી અને મ્યુઝિક બંધ થાય એટલે બાળકની સાથે જ ખુરશીમાં બેસવાનું હતું જેમાં બાળકનું પગ આ રમતમાં નીચે જમીનને ના અડવો જોઈએ તે રીતે વિજેતા થવાનું હતું અને આ રમતમાં બાળકની માતાઓએ ઉત્સાહપૂર્વક પોતાના બાળકને જીતાડવા માટે ખૂબ જ મહેનત કરી અને છેલ્લે વિજેતા થનાર બાળકના માતા અને તેના બાળકને શાળાના દ્વારા ક્લાસ सीजर ना हाथे गोल्ड मेडल आपी सम्मान संभाल करवा मार्वू। कर तक म्यूजिक बज रहा है मम्मियों को, बच्चे को बॉडी में लेकर गोल-गोल सर्कल में घूमना है। जब म्यूजिक बंद होगा, आप जहाँ खड़े हो वहाँ चारों बैठ जाएं। आराम से। ચા કે બેઠના એન્જોય